તારા લક એટલા છે ને બારે કે તું દુનિયામાં ગમે ને આમ રખડ ને તે પાછો ન પડે, એ મને ખબર છે.
કેમ? એનું કારણ?
એનું કારણ છે.
પણ કારણ તો કયો, કઈ ખબર પડે.
હા, હું કહી દઉં
કઈ દો.
કે તમારા લક કેવા છે કે તમે કોકને ખબર નહીં કે તમે ખાધેલું છે.
હમ.
એ લક મોટો એક, બીજો લક કયો ખબર છે? કે દીધા કરતાં દિયા ભલી. તમે દઈ નહીં શકતા પણ તમારામાં દિયા છે. આત્મા એ પરમાત્મા કહેવાય ભલામણ.
હમ.
આ રામ ભગવાન બોલે છે. મારું નામ જ રામ ભગવાન છે.
હમ.
મારું નામ જ એ છે.
રામ ભગવાન.
તમારે ગમે ને પૂછ, નાના છોકરા આપણે પૂછી લો કે રામ ભગવાન ક્યાં છે, એટલે ગમે ને દેખાડશે. એ જો આવે.
કામ શું કરો? કામ શું કરો?
તારી મજૂરી, તારી મજૂરી, મહેનત.
તે મહેનત કરે તે ભીખ માંગવાની હોય?
હું એ માંગવું પડે.
કા?
સમય સમયને માન છે, સમય ભરનો છે પુરુષ પછી.
છોકરા નથી?
હા, બસ ના હો, બાળકુંવાળા લગ્ન જ કર્યા.
કેમ?
બસ મંદિર લગ્ન જ કર્યા.
બચપણથી નથી કીધું તો બચપણથી એમ એમ નહીં.
નહીં, કોઈ વસ્તુ નહીં. એ મારા સંસાર તો જોવી જ નહીં. મારો સંસાર કયો કોનો જોયો ખબર છે? મારો સંસાર એકનો જોયો.
કોનો?
કોનો? મારી સ્વર્ગ ધર્મનો, બાકી બીજો કોઈ નહીં.
કોણ?
એ મારું ભવિષ્ય પાર સાગર, મારી નાવડી એ તારી શકે. દુનિયા હું મારી નાવડી તારી શકે?
છે.
કર્મ આપણે લાખો કર્મ કર્યા હોય. મારી ભાઈ સાંભળ, મારી વાત સાંભળ.
હમ.
મારે કોઈનું કાંઈ પૈસા નથી, મારે કોઈ કાંઈ સાંભળ.
હમ.
લાખો કર્મ કર્યા હોય, હે એ કર્મ ધોવે કોણ? એ કર્મ પાર કોણ કરે? કે કાગળ કરી નાવ બનાવી છોડી સમુદ્રની માય, ધર્મી ધર્મી તરી ગયા, પાપી બુડી ગયા પલમાં.
હમ. ફોન આવ્યો તો. હમ.
એટલે પાપી તો બધા પલમાં બુડી જ જવાના છે, એ તો બધાને ખબર હોય, એ તો બધાને ખબર હોય.
હમ. હા.
પાપી માણસ હોય એ તો બુડી જવાના છે. કેમ કે કર્મના છે ને, એ કર્મને તરવા ન દે. કાગજ કરી નાવ મને છોડી સમુદ્રની માય, ધર્મી ધર્મી તરી ગયા, પાપી બુડી ગયા પલમાં.
હમ.
એટલે પલમાં બુડી શું લેવા જાય ખબર? કર્મ વ્યક્તિ નડતા હોય
એવું છે.
તારી માટે. ભાઈ આ ગાડી, હા હા, ભગવાને દીધું છે, મારી માતાજી બધું તેને આપ્યું છે. ભાઈ એ નહીં, આ તો એક કે છે ને, કોઈક ભૂખ્યું માણસ હોય ને એને કે રોટલો ખવડાવ્યો ને મારા ભાઈ, હા એ આડો આવે.